JAMANGAR માં સિટી સર્વેની ઓફિસમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે ધાંધિયા છે. કાર્ડ માટે લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જ્યારે છેલ્લા દસ દિવસથી નવા પ્રોપર્ટી કાર્ડ ન નીકળતા લોકોના અનેક કામો અટવાયા છે. લોન, દસ્તાવેજ સહિતના કામ અટકતા અધિકારીઓને રજૂઆત કરાતા તેમણે ઉડાજ જવાબ આપવાનો શરૂ રાખ્યું છે. જ્યારે નવા પ્રોપર્ટી કાર્ડ માટેની એન્ટ્રી બંધ થતા અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ મુદ્દે અધિકારીઓએ જણાવ્યું કે આ પ્રોબ્લેમ ગાંધીનગર લેવલનું છે અને આ ખામી ત્યાંથી જ હોવાથી નવા પ્રોપર્ટી કાર્ડ માટેની એન્ટ્રી બંધ છે. જૂના જૂના સંબંધિત કામકાજ ચાલુ છે અને આ મામલે ગાંધીનગરથી ખામી હોવાનું કારણ આગળ ધરી અધિકારીઓએ છૂટક બારી કરી દીધી છે. જોકે હવે જોવું એ રહ્યું કે આ ખામી ક્યાં છે અને દૂર ક્યારે થશે.
કે છેલ્લા દસ દિવસથી પ્રોપર્ટી કાર્ડ છે નિકાલ નથી થતી, કે જે હકચોકસી થઈ ગયા હોય, પ્રાંત અધિકારીના હુકમ થયા હોય, એ અપડેટ નથી થતા. અહીંયા આવીને પૂછી જઈએ તો એમ કહે છે કે ભાઈ એ ઉપરથી કંઈક પ્રોબ્લેમ છે, અને વાં વાં પૂછી જઈએ તો કે ભાઈ અમને ખબર નથી. એટલે એના હિસાબે પક્ષકારો હેરાન થાય છે, અમે વકીલો હેરાન થાય છે પ્રોપર્ટી કાર્ડ વગર, અને આના હિસાબે ઘણા ઘણી લેવડ દેવડ થતી હોય એ અટકી પડે છે, વિસંગતતા થાય છે. એટલે કલેક્ટરશ્રીને માંગણી છે કે ભાઈ તાત્કાલિક ધોરણે છેલ્લા દસ દિવસથી લોકો હેરાન થતા હોય, વકીલો હેરાન થતા હોય, તો પ્રોપર્ટી કાર્ડ કાઢવા માટે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
જી, અત્યારે જે નવા પ્રોપર્ટી કાર્ડ હકચોકસી થઈ અને જે ઠરાવ થઈને જે બનાવવાના હોય તેની ડેટા એન્ટ્રીના જે પાવર છે ત્યાં ગાંધીનગર એનઆઈસી લેવલેથી બંધ થયેલ છે અને આ છેલ્લા દસક દિવસથી આ થયેલું છે. નવા પ્રોપર્ટી કાર્ડની ડેટા એન્ટ્રી ન થઈ શકે, બાકી જે રેગ્યુલર બનેલા છે એનો તો તમને નકલ ત્યાં સિવિકમાંથી મળી શકે છે.